ખેડૂત મિત્રો, હું છું નાય વિજયકુમાર, BASF NUNHEMS SEEDS company દ્વારા આજે આપણે કારેલીના ફિલ્ડ ઉપર હાજર છીએ. ખેડૂત મિત્ર પાસેથી તેમનું નામ જાણીશું અને કઈ વેરાયટીનું વાવેતર કર્યું છે તે જાણીશું. શું નામ તમારું?
મારું નામ મોમીન ઇમ્તિયાઝ અલી મુસ્તાક અલી, ગામ ઇમાનપુરા, તાલુકો વડાલી, જિલ્લો સાબરકાંઠા. હું બીએસએફની RAPID 128 કારેલીનું વાવેતર કર્યું છે. લગભગ 2 એકર જેટલું વાવેતર છે. તેની વીણી લગભગ 150થી 200 મણ વીણી આવે છે 2 એકરની. અને માર્કેટની અંદર ભાવે 20, 30, 40 રૂપિયા પ્લસ મળે છે અને વેચાવામાં ઝડપી વેચાઈ જાય છે અને વાયરસનો કોઈ પ્રશ્ન નથી અને ઉત્પાદન સારું રહેશે.
વેપારીઓ આ વેરાયટી જોઈને શું કહે છે?
વેપારી પ્રથમ પસંદગી ઓની કરે છે આ રેપિડની.
બરાબર. અને તે તમારે 10 દિવસનું તમારું ઉત્પાદન કેટલું મળ્યું?
10 દિવસ,
દિલથી સાચું બોલજો, 10 દિવસનું.
10 દિવસ એટલે 12 દિવસનું લગભગ 2 લાખનું ઉત્પાદન આવ્યું.
12 દિવસ. 12 દિવસ. આપણા કઈ તારીખથી? 12 8 24/8, આટલા દિવસમાં 1,91,000નું તમારે બિલ બન્યું.
8થી 24/8 ઉત્પાદન.
બરાબર. તો ખેડૂત મિત્રો, તમે આ ખેડૂત મિત્રના રિવ્યૂ તમે વીડિયો દ્વારા તમને આ માહિતી આપવામાં આવે છે. નેક્સ્ટ યર તમે RAPID 128નું વાવેતર કરજો. અને વેપારીઓ અત્યારે માર્કેટમાં RAPID કરીને વેરાયટી માગતા હોય છે, જેથી માર્કેટમાં સારું એવું રેપિડની માંગ છે. તો દરેક ખેડૂત ભાઈઓને નમ્ર વિનંતી છે કે RAPID 128નું વાવેતર કરો. જય હિન્દ, જય ભારત.